એ પાછો આવીને મારશે. પિતાજી, હું તમને અસાર ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક સુતમ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. પિતાજી, આ સંસારની અંદર કોણ કોનો પુત્ર અને કોણ કોનો પિતા? આ તો આ સંસારની અંદર રહેલો મોહ મને તમને આની અંદર બાંધી રહ્યો છે. રામાયણના શબ્દો છે, મોહ સકલ વ્યાધિન કર મૂલા. માણસના જીવનના દરેક સમસ્યાઓનું કારણ એ મારો ને તમારો એની અંદર રહેલો મોહ છે. બે શ્લોકોની અંદર પોતાના પિતાને ગોકર્ણજી મહારાજે જ્ઞાન આપ્યું છે અને ગોકર્ણ ગીતા કહી છે. આ આખી કથા જે બતાવવામાં આવી છે એ આ બે શ્લોકો માટે આ કથાની પ્રસ્તાવના બાંધવામાં આવી છે કે જે જ્ઞાન, જે સૂત્રોને મારે ને તમે આ ગોકર્ણની કથામાંથી અપનાવવાના છે. દેહે સ્થિમાંસ રુધિરે ભીમતિમ ત્યજતવમ
ત્યજત્વં
જાયા
સુતાદિષુ સદા મમતાં વિમુञ्ચ
મમતા વિમુચ્ય
પશ્યાનિશં જગદિદં ક્ષણભङ्ગનિષ્ઠં
ક્ષણભંગ વૈરાગ્ય રાગ રસિકો ભવ.
વૈરાગ્યરાગરસિકો ભવભક્તિનિષ્ઠા.
હે પિતાજી, દેહે સ્થિ માંસ રુધિરે ભીમતિમ ત્યજતવમ. દેહરૂપી અસ્થિ, મજ્જા અને રક્તથી બનેલા શરીરને પોતાનું એટલે કે મારું માનવું એ છોડી દો. હે પિતાજી, જાયા સુતા દિશુ સદા મમતામ વિમુંચ. પત્ની, બાળકો, આ દરેક વસ્તુની અંદર તમારો જે મોહ રહેલો છે એ મોહને તમે છોડી દો. પશ્યાનિશમ જગદિદમ ક્ષણભંગ નિષ્ઠમ. તમે આ જગતને જોઈ રહ્યા છો એ જગતને ક્ષણભંગુર માનો. આ જગત છે ને એ ક્ષણભંગુર છે. પિતાજી, વૈરાગ્ય રાગ રસિક ભવભક્તિ નિષ્ઠ, ભાવ ભક્તિવાળા થઈ અને વૈરાગ્ય ભાવને પ્રગટ કરાવો. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. પિતાજી, તમારા સ્વધર્મને પકડી રાખો, લોકધર્મને છોડી દો. મને તમને લોકધર્મ એ બહુ બાંધ્યા છે. આપણે છે ને લોક ધર્મની અંદર જ્યારે બંધાઈ જઈએ છીએ ત્યારે આપણા માટે એ સમસ્યાઓને લઈને જન્મીએ છીએ.
લોકધર્મ એટલે લોકો આપણા વિશે શું કહેશે. મને એક સંતના શબ્દો બહુ ગમે કે સબસે બડા હે રોગ ક્યા કહેંગે લોગ. આ જગતની અંદર સૌથી મોટો રોગ જ એ છે કે લોકો શું કહેશે. દુનિયા તણા દો રંગના ધોકા કદી ધરશો નહીં, સંસારના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં. દુનિયાની બહુ ચિંતા ન કરવી. તમે મોટું તિલક કરીને નીકળો ને તો એ તો એમ કહે કે આ તો બહુ મોટો ભક્ત થઈ ગયો ને. તિલક કર્યા વગર નીકળો તો એમ કે આ ક્યાં ભગવાનને માને છે. બધાની વચ્ચે માથું ઊંચું રાખીને ચાલો તો કે આને તો બહુ અહંકાર છે. નીચું રાખીને ચાલો તો કે કોઈની સામે જોવા જેવું રાખ્યું હોય તો ઉપર જોવે ને, અને આજુબાજુ જોતા હોય ને જતા હોય તો કે આને ક્યાં કઈ કામ ધંધો છે, આ તો નરવું. પિતાજી ત્યજ લોક ધર્માન, લોક ધર્મને છોડી દો, લૌકિક ક્રિયાઓને છોડી દો. સેવસ્ય સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ, સાધુ પુરુષોની સેવા કરો, કારણ કે એની સેવા કરવાથી આપણી અંદર રહેલો કામરૂપી અગ્નિ જે છે ને બળી જશે. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્તવા, અન્યના દોષ અને ગુણમાંથી, એના ચિંતનમાંથી મુક્ત થઈ જાઓ. આપણી સમસ્યા એ છે કે આપણને બીજાના દોષો છે ને તરત દેખાય છે, આપણને પોતાની ભૂલો એ ક્યારેય નથી દેખાતી. લોગ યું હી ગલતી પે ગલતી કિયા કરતે હૈ, લોગ યું હી ગલતી પે ગલતી કિયા કરતે હૈ, ધૂલ ચહેરે પે હૈ ઓર આઈને કો સાફ કિયા કરતે હૈ. મોઢાને ધોવું પડે અને બીજાના દોષને અને ગુણને બંનેને છોડી દો મહારાજ.